નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશના જે સતત તેરસો ને નેવ્યાસીમો એપિસોડ અને એક હજાર ત્રણસો નેવ્યાસીમાં એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે પ્લાનિંગ પાણીમાં કેમ? કેટલાક અધિકારીઓના પાપે પાણી બચાવવાનું જે પ્લાનિંગ હોય છે અથવા પાણી પહોંચાડવાનું જે પ્લાનિંગ હોય છે ને તે પાણીમાં જઈ રહ્યું છે, તેમને જગાડવા માટે બોલવું છે. અને બીજો મુદ્દો છે કોણે છોડવું પડશે અમેરિકા? જી હા, ટ્રમ્પ સાહેબ અમેરિકાના પ્રેસિડેન્ટ તો બની ગયા, આપણે ખુશ પણ થઈ ગયેલા બધા ભારતીયો, પણ આપણા અમેરિકામાં રહેનારા સગાવાલા મિત્રો જે સાચા ખોટા રસ્તાથી ગયા છે એ ટેન્શનમાં છે. ત્યાં ખરેખર શું થવા જઈ રહ્યું છે તેની ચર્ચા કરવી છે. પરંતુ શરૂઆત કરીએ પ્લાનિંગ પાણીમાં કેમ? જળ એ જ જીવન છે અને પાણીનું મૂલ્ય ગુજરાતીથી વધુ કોણ સમજીને જાણી શકે? આપણે તમામ લોકોએ આપણા વડીલોને કહેતા સાંભળ્યા છે કે પાંચસો પાંચસો સાતસો સાતસો ફૂટ જમીનમાંથી પાણી ખેંચી ખેંચીને સિંચાઈ કરી છે. પીવાનું પાણી એક ડોલ લેવા માટે પણ કૂવા ઉપર જવું પડતું હતું. સમયાંતરે સ્થિતિ ચોક્કસથી સુધરી, અનેક પ્રોજેક્ટ આવ્યા, પણ અનેક ઠેકાણે પ્રશાસનના પાપે, આયોજનના અભાવે લાખો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, લોકો હેરાન થઈ રહ્યા છે, ગટરો ઉભરાઈ રહી છે અને એટલે જ એ પ્રશાસનને જગાડવા માટે હું આ કાર્યક્રમ કરી રહ્યો છું. આઠથી દસ કિસ્સા છેલ્લા એક અઠવાડિયાની અંદર સામે આવ્યા છે. શરૂઆત અમદાવાદથી કરી લઉં. અમદાવાદના દ્રશ્યો જોજો, ચોમાસામાં જોઈએ ને એવા દ્રશ્યો નિકોલ વિસ્તારના છે. નિકોલના ગોપાલ ચોકમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. સ્થિતિ તો એવી સર્જાઈ કે અહીંયા સ્કૂલમાં જાહેર રજા આપી દેવાની ફરજ પડી. એએમસીના બારસો કરોડની ખારીકટ કેનાલના નવીનીકરણની કામગીરી સમયે કાવ્યા પમ્પિંગ આગળની લાઇન તૂટતા ડ્રેનેજના પાણી ફરી વળ્યા અને જે સ્થિતિ છે ને આપ સમજી શકો છો. ચારે કોર ડ્રેનેજનું ગંદુ પાણી બહાર નીકળ્યું, લોકોને દુનિયાભરની સમસ્યા થઈ. જ્યારે તમે મોટા પાયે કામ કરો છો ત્યારે તમારી ફરજ છે આ તમામ આયોજન ઉપર નજર રાખવાની, લોકો હેરાન થાય તે ન ચાલી શકે. અમદાવાદના બાપુનગર વિસ્તારની વાત કરું, અનિલ અનિલ સ્ટાર્સ વિસ્તાર, જ્યાં પણ એ જ પ્રકારે ગટરના પાણી છેલ્લા બે મહિનાથી અહીંયા વહી રહ્યા છે. સ્થાનિકોનું કહેવું છે કે એએમસીના અધિકારીઓને અનેકવાર ફરિયાદ કરી પણ પરિણામ કોઈ ના આવ્યું. છેલ્લે એ લોકોએ ગઈકાલથી આમરણાંત ઉપવાસ શરૂ કર્યા. મીડિયામાં અહેવાલ પ્રસારિત થયા, પ્રશાસન દોડતું થયું અને પ્રશાસને લેખિતમાં બાહેધરી આપી છે, લેખિતમાં કે આ જે પણ સ્થિતિ છે તે પંદર દિવસમાં સોર્ટ આઉટ કરી દેવામાં આવશે. આ જ પ્રકારે ગટરના પાણીની સમસ્યા અમરેલીના રાજુલા નગરપાલિકાની છે. ઘોર બેદરકારીના કારણે અહીંયા ગટરિયા પાણી વહી રહ્યા છે, આપ જોઈ શકો છો. વિદ્યાર્થીઓએ સ્કૂલથી બહાર નીકળતા કેવી સ્થિતિ સર્જાય છે ને એ આપ જોઈ શકો છો. આ ગટરના પાણી બીમાર પાડી શકે છે. આ જ પ્રકારની સ્થિતિ બનાસકાંઠામાં છે. બનાસકાંઠાના થરાદના પ્રગતિનગર, નામ પ્રગતિનગર છે, પણ એ સોસાયટીમાં ગટરના પાણી ફરી વળ્યા હતા. લોકો બે વર્ષથી હેરાન છે. ગટર ઉભરાવાની બે વર્ષથી સમસ્યા છે, કોઈ સાંભળતું નથી. આ તો ગટરના પાણીની વાત થઈ. હવે પાણીનો વેડફાટ અને પાણીનો પ્રોજેક્ટ કેવો જોખમી છે ને તે પાટણ નગરપાલિકાને જણાવવું જરૂરી છે. પાટણ નગરપાલિકાના સત્તાધીશોની બેદરકારી જોજો. સિદ્ધિ સરોવરના ફિલ્ટર પ્લાન્ટની બાજુમાં આવેલી દસ લાખ લીટરની ક્ષમતા ધરાવતી આ ટાંકીમાં સતત લીકેજ થઈ રહ્યું છે. સતત લાંબા સમયથી લીકેજ થઈ રહ્યું છે. લાખો લીટર પાણી વેડફાઈ રહ્યું છે. ટાંકી ક્ષતિગ્રસ્ત થઈ રહી છે, પરંતુ રિપેરિંગ કરવાની માત્ર ને માત્ર વાર્તાઓ થાય છે. એબીપી અસ્મિતાની ટીમે પાલિકા પ્રમુખ પાસે જવાબ લેવાનો પ્રયાસ કર્યો તો સરકારી જવાબ આપ્યો અને કહ્યું કે એન્જિનિયરની ટીમ તપાસ અર્થે મોકલી છે. સાહેબ, શું તપાસ કરવાની? કાક આ જોઈ લો ને, આ સ્થિતિ છે. લાખો લીટર પાણી વેડફાય છે અને પાટણ નગરપાલિકાના અધિકારીઓને એક સેકન્ડ પૂરતી પણ ચિંતા નથી કે હાલત શું થશે અને ટાંકીની પણ શું હાલત થશે. આ જ પ્રકારે ગીર સોમનાથની વાત કરી લઉં તો ગીર સોમનાથના મટાણાની જર્જરિત ટાંકી જોજો આપ. પ્રશાસનની લાપરવાહીના કારણે ગ્રામજનો પર જીવનો ખતરો છે. ટાંકીમાં ચારેકોર સળિયા દેખાઈ રહ્યા છે. ગમે ત્યારે આ ટાંકી દુર્ઘટના સર્જવાની છે. એટલું જ નહીં, પાણીની ટાંકી ખુલ્લી હોવાથી વર્ષોથી એ સાફ સફાઈ થઈ નથી. નગરજનોએ અનેકવાર પંચાયતમાં આ અંગે રજૂઆત કરી છે, પરંતુ પાણી પુરવઠા વિભાગે તો પાણીની ટાંકી તોડવાની વાતો કરી છે, પણ આજ સુધી કોઈ સમસ્યાનું નિરાકરણ નથી. હવે કેનાલોના ગાબડા આપણા ગુજરાત માટે રોજિંદા બની ચૂક્યા છે. ગાબડું ત્યારે જ ન પડે કેનાલમાં જ્યારે પાણી ન છોડાયું હોય. જ્યારે જ્યારે પાણી છોડાય છે, મારી ટીમને કહીશ કે કેનાલ બતાવીશું આપણે, જ્યારે જ્યારે પાણી છોડાય છે ત્યારે કેવી રીતે ગાબડા જોવા મળે છે ને. મહેસાણાના વિજાપુર તાલુકાનું મલોસણ ગામ જોજો. નર્મદા કેનાલની અંદર આવેલી અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન ફાટી છે અને અહીંયા ખેડૂતની ખેતીની શું હાલત છે આપ જોઈ શકો છો. પાંચ વીઘા કરતાં વધુ ખેતી બરબાદ થઈ છે, હજારો લીટર પાણી વેડફાઈ રહ્યું છે. આ જ પ્રકારે સાબરકાંઠાની વાત કરી લો તો પ્રાંતિજમાં પણ કેનાલમાં ગાબડું પડ્યું છે. પ્રાંતિજના સલાલ ગામ નજીક હાથમતી કેનાલ પસાર થાય છે અને ત્યાં કેટલું મોટું ગાબડું પડ્યું છે અને કેટલા લાખ લીટર પાણી વેડફાયું છે ને આપ આ જોઈ શકો છો. ભરૂચના ભીમપુરા ગામની નર્મદા નહેર, નર્મદા નિગમની કેનાલ જોજો, અહીંયા પણ ભ્રષ્ટાચારનું આ ગાબડું જોઈ લો. ઠેર ઠેર ગામડા પડ્યા ગાબડા પડ્યા છે. બે મહિના અગાઉ નર્મદાના નહેર વિભાગના કોન્ટ્રાક્ટરે હલકી ગુણવત્તાનું મટીરિયલથી આ ગાબડા પૂરા પૂર્યા હતા અને ફરી એકવાર આ પ્રકારની સ્થિતિ સર્જાઈ છે. આ તો બધું ઠીક, હવે જોજો હવે જોજો કેવો સરપંચો ખેલ કરે છે. વલસાડનું આ ગામ ચણવઈ ગામ, ચણવઈ ગામનો સરપંચ આખા ગામને મૂરખ બનાવવા નીકળ્યો છે. માત્ર ને માત્ર તળાવ ઊંડું કરવાના નામે એક ઠરાવ પસાર કરાયો. એકાવન હજાર રૂપિયાના લોકફાળાથી તળાવ ઊંડું કરવાનો અને માટી લઈ જવાનો કોન્ટ્રાક્ટ અપાયો. આખું તળાવ પાણીથી છલોછલ ભરેલું છે. ઉનાળાની અંદર સ્વયંભૂ આ પાણી સુકાઈ જવાનું છે, ત્યાં સુધી આ પાણી જમીનમાં ઉતરશે અને તળ ઉપર આવશે. ઉનાળામાં તમે માટી નીકાળવાનો કે તળાવ ઊંડું કરવાનું કામ આપી શકો, પણ માટીના નામે, તળાવ ઊંડું કરવાના નામે માટીના રૂપિયા અથવા માટી કોને આપવાની છે સરપંચ જાણે, પણ આ તળાવને મોટરો મૂકીને ખાલી કરાય છે. વિચાર કરો, તળાવ હોય જ પાણી ભેગું કરવા માટે, અને તળાવને ઊંડું એટલે રાખવાનું કે વધુ પાણી અંદર એકઠું થાય, હજી ઉનાળામાં પાણીની જરૂર પડશે, પણ આ સરપંચ સાહેબ તો રૂપિયા ખર્ચીને તળાવ ખાલી કરાવી રહ્યા છે. તમામ માધ્યમો અહેવાલ પ્રસારિત કર્યા, ગ્રામજનોની સમસ્યાને વાચા આપી. કાલ રાતે ગ્રામજનો એકઠા થયા, તેમનો આક્રોશ પણ પ્રસારિત કર્યો. પરંતુ સવાલ એ છે કે આ સરપંચને સરપંચ બનાવ્યા કોને, બનાવવા કોને? આખા ગામને મૂર્ખ બનાવવા જે વ્યક્તિ નીકળતો હોય અને ભર શિયાળે તળાવ ખાલી કરાવતો હોય, સામે ઉનાળો દેખાતો હોય, તો પણ ભાઈ તળાવ તારે ખાલી કરાવવું હોય ને તો જુલાઈ જૂન મહિનાની અંતમાં અથવા જુલાઈની શરૂઆતમાં કરી શકાય. ખાસ કરીને જૂનની જૂનના શરૂઆતમાં, માફ કરજો, પંદર સોળમીએ વરસાદ પડતો હોય એ પહેલાં પંદર દિવસમાં જેટલું ઊંડું કરવું હોય ને ભાઈ એટલું તો તમે ઊંડું કરી શકો. પણ આ બધા ખેલ બંધ કરો, વેડફાટ છે અને આ જ વેડફાટને રોકવો જરૂરી છે, એટલે બોલવું જરૂરી છે. ઘનશ્યામભાઈ ગઢવી ભારતીય જનતા પક્ષના નેતા છે, એમને એટલે જોડું છું કે પ્રશાસન સુધી વાત પહોંચે. હિરેનભાઈ બેન્કર કોંગ્રેસના પ્રવક્તા છે, એમને એટલે જોડું છું કે કદાચ મારી જોડે ત્રણ ચાર જ કેસ આવ્યા તો એમની જોડે બીજા કેસ હોય તો એનું પણ ખુલાસો થઈ જાય. અને એમ એસ ગોયલ સાહેબ નિવૃત્ત એડિશનલ કલેક્ટર છે, કારણ કે એ સારી રીતે સિસ્ટમને સમજાવી શકશે. હિરેનભાઈ, તમારી પાસેથી જાણવું છે આ સ્થિતિ કેમ?
પાણી તો ચોક્કસથી નર્મદાનું આવ્યું, પણ એનો મતલબ એવું તો ના હોય ને કે આટલો આટલો વેડફાટ થાય, આટલી ગટરો ઉભરાય, આટલા ટાંકા લીકેજ થાય, પેલો સરપંચ આપણને મૂર્ખ બનાવે. આ સ્થિતિ કેમ?
રોનકભાઈ, ખૂબ મહત્વનો સબ્જેક્ટ તમે આજે સિલેક્ટ કર્યો છે કે ભારતીય જનતા પાર્ટીની ત્રીસ વર્ષની સરકાર પછી પણ આપણે પાણીની સમસ્યા પર ચર્ચા કરવી પડી રહી છે. અણઆવડત, અણઘણ વ્યવસ્થા અને બેફામ ભ્રષ્ટાચારના કારણે આજે ગુજરાતમાં જ્યાં પાણી જોઈએ ત્યાં પાણી ન મળે અને જ્યાં ખરેખર પાણી છે એ બેફામ પાણી લૂંટાતું એટલે વહી જતું હોય એ પ્રકારના દ્રશ્યો આપણે જોયા. જળ સંચય, જળ વ્યવસ્થાપન અને જળની વિતરણ, આ ત્રણેય કરવામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર સંપૂર્ણપણે નિષ્ફળ નીવડી છે. હું સ્પષ્ટપણે કહેવા માગું છું કે ગુજરાતમાં એ મેટ્રો સિટી હોય કે ગ્રામ્ય વિસ્તાર હોય, આ તમામ જગ્યાએ પ્રાથમિક સુવિધાને મૂળભૂત અધિકાર જે કહી શકાય એવી પાણીની એવી બાબતમાં પણ સરકારની કોઈ પણ કામગીરી એ સરાહનીય રહી નથી. ભૂતકાળમાં આપણે જોયું કે એ જળાશયો બનાવવાની વાત હોય, ઊંડા કરવાના, એના પછી એમાંથી પાણી વિતરણ કરવાનું, આ પ્રકારની કોઈ પણ કામગીરી કર્યા પછી તમામ વખતે એ ઉનાળો હોય, ચોમાસું હોય કે શિયાળો હોય, આ તમામ વખતે પાણીની સમસ્યા ઠેરની ઠેર જ જોવા મળે. અને જ્યારે કોઈ બ્રિજ તૂટે કાં તો પછી કેનાલ તૂટે, તો ભૂતકાળમાં કેનાલ તૂટી ગયા પછીના રિપોર્ટોમાં એવું લખવામાં આવ્યું છે કે ઉંદેડાઓ કતરી ગયા હતા. એટલે આ હું ગુજરાતની જનતા વતી ભાજપ સરકારને પૂછવા માગું છું કે આ કયા ઉંદેડાઓ છે જે ત્રીસ વર્ષમાં કેનાલો કતરી ગયા છે? આ ત્રીસ વર્ષ પછી પણ ગુજરાતની જનતા પૂછવા માગે છે કે મૂળભૂત અને પ્રાથમિક અધિકાર એવો આપણો પાણી વ્યવસ્થા માટેની કામગીરીમાં ભ્રષ્ટાચાર કરનારા અધિકારીઓ કોણ છે? માત્ર બરોડામાં જ પાણીની અને ડ્રેનેજની વ્યવસ્થા માટેની ચાલીસ હજાર જેટલી કમ્પ્લેનો થાય છે. અમદાવાદમાં છેલ્લા પંદરથી વીસ વર્ષ શાસન હોવા છતાં પાણીની વ્યવસ્થા માટે અને ડ્રેનેજ લાઇન માટે પણ આપણે હડતાલમાં ઉતરવું પડે છે. આ જ દર્શાવે છે કે સરકાર એ પ્રાથમિક સુવિધા અને મૂળભૂત સુવિધા આપવામાં સંપૂર્ણપણે નિષ્ફળ નીવડી છે. વારંવાર પાણીની પાઇપો તૂટે, પાણીમાં ગટરનું પાણી મિક્સ થઈ જાય, ડહોળેલું પાણી આવે. અને તમે જુઓ, એક મજાની વાત એવી છે કે ફેક્ટરીના માલિકો જ્યાં બેઠા છે એમાંથી જે પાણી વહીને સીધું સાબરમતીમાં જાય, સાબરમતી ગંદી બને અને સમગ્ર દેશમાં છઠ્ઠા ક્રમાંકે આવે, તેમ છતાં ત્યાંનું કોઈ ગટરનું પાણી ઉભરાતું કોઈ ફેક્ટરીનું આપણે જોયું નથી. પણ સામાન્ય મધ્યમ વર્ગના બિચારા ઘરની સોસાયટીઓમાં ગટરના પાણી ઉભરાઈ ગયા હોય, ડ્રેનેજ લાઇન બંધ થઈ ગઈ હોય, પીવાનું પાણી ન મળતું હોય, આ પ્રકારનો ઘાટ આપણે જોવા મળે એ પણ ત્રીસ વર્ષના સતત શાસન પછી.
જી જી જી
એ દર્શાવે છે કે ભાજપ રાજમાં બેફામ ભ્રષ્ટાચાર, નીત નવા વિકાસના સૂત્રો લાવવાના, ગુલાબી ચિત્રો રજૂ કરવાના, આ બધી કરવાથી કશું નહીં થાય.
જી જી હિરેનભાઈ,
જાહેર હિતની વાત કરવાની વાત હોય અને જાહેરાતોમાં રાચવાની જગ્યાએ ભાજપ સરકાર જાહેર હિતની વાત કરશે તો ખરેખર ક્યાંક સુવિધા જોવા મળે.
જી હિરેનભાઈ, જી
બાકી આ પ્રકારે ગુલાબી ચિત્રો રજૂ કરવાથી કશું થશે નહીં.
જી જી
ધરાતલ પર કામ થતું નથી એ સ્પષ્ટ તમારા ચિત્રો દર્શાવે છે.
જી બિલકુલ.
એ એ એ ગામડા વિસ્તારની વાત હોય કે અમદાવાદ, રાજકોટ, ભરૂચ આ જેવા સિટીની વાત હોય, તમામ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ સરકારના શાસનમાં અધિકારીઓ રાજ હોવાના કારણે બેફામ રીતે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે.
શહેરની હોય. જી જી હિરેનભાઈ, જી
ગટરથી લઈને પેપર સુધી આ ભ્રષ્ટાચાર વ્યાપી ગયો છે.
જી
આને ખરેખર બંધ કરવાનો જરૂર છે. સ્થાનિક લોકોની જે તકલીફો પડી રહી છે, આગામી દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, ત્યારે હું તમામ ગુજરાતીઓને વિનંતી કરું છું કે આ ભ્રષ્ટાચારી શાસનને એ અંત લાવવો જોઈએ અને ખરેખર સ્થાનિક મૂળભૂત રોજગારની આપણે મળતી જોઈએ, મૂળભૂત કામગીરી થવી જોઈએ, એના માટે કામગીરી કરવી જોઈએ.
જી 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 હિરેનભાઈ, જી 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 ગઢવી સાહેબ, જુઓ, આવું તો તમે જીવનમાં ક્યારેય જોયું કે આખું તળાવ ખાલી કરવાનું કે તળાવ ઊંડું કરવાનું, એટલે હજી ઉનાળો નથી આવ્યો ત્યાં પેલી ટાંકી આખી પડી જાય ત્યાં સુધી પાણીનું લીકેજ થાય. અમદાવાદ જેવા શહેરમાં ગટર ઉભરાય, આ સ્થિતિ કેમ? ક્યાંક ને ક્યાંક તો ક્યાંક સરપંચ, ક્યાંક નગરપાલિકા, ક્યાંક મહાનગરપાલિકાની સિસ્ટમ ફેલ છે ને, એ પણ તો હકીકત છે. અને કેનાલો તૂટે છે, એમને ઉંદરની વાત કરી ખુલ્લી ના બોલ્યા. હું ચોખ્ખું કહું છું, ભ્રષ્ટ અધિકારીઓ, ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો અને કોન્ટ્રાક્ટ આપનારા આપનારા નેતાઓ જે ઉંદર છે, એ રિપોર્ટ સાચો છે. બેન્કર સાહેબ, ઉંદર જ કોતરી ખાય છે, પણ એ ઉંદર બે પગવાળા છે યારે, એ સાચો રિપોર્ટ છે. મારે એ જ કહેવું છે, ગઢવી સાહેબ, ક્યારે આનો અંત આવશે?
રોનકભાઈ, તમારા જે દ્રશ્યો જોઈ છે એ તો આપણને કોઈને ગમે એવા નથી, પણ ઘણી કુદરતી ઘટનાઓ બનતી હોય છે. આપણા ઘરમાં પણ ઘણી વખત આપણા બાથરૂમમાં નળ લીકે તૂટી જાય, ક્યાંક કાટ લાગ્યો હોય, પાઇપલાઇન તૂટી જાય, ઘરમાં પણ પાણી ભરાઈને આપણે પ્લમ્બરને બોલાવીએ એટલા કલાક સુધી આવે ત્યાં સુધી પાણી ભરાતું હોય છે. આ આપે જે અમદાવાદના નિકોલની વાત કરી એ મારા ખ્યાલ મુજબ ત્યાંના પમ્પિંગ સ્ટેશનની લાઇન તૂટી ગઈ હતી. હવે ફોર્સથી પાણી આવતું હોય, પ્રજાને પાણી પહોંચાડવાનું હોય અને ક્યાંક આ તૂટી ગયું, એ કોઈ ગટરનું પાણી, એ ગટરો નથી પણ એ પમ્પિંગ સ્ટેશનની લાઇન તૂટી ગઈ હતી. અને રોનકભાઈ, ગુજરાતના લોકો અને ગુજરાતની સરકાર સૌથી વધારે જો પાણીનું કોઈને પણ મહત્ત્વ હોય તો એ ગુજરાતના લોકોને છે, કારણ કે ભૂતકાળમાં ટ્રેનોમાં પાણી મોકલવામાં આવતું હતું અને ટેન્કરોનું રાજ હતું. આ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી જે રાજકોટ ને જામનગર જેવા શહેરોમાં ત્રણ ત્રણ દિવસે પાણી આવતા હતા ત્યાં પાણી આપવામાં આવ્યું. આ દેશમાં સૌથી લાંબી કેનાલો ઓગણસિત્તેર હજાર કિલોમીટરની જો કેનાલનું નેટવર્ક હોય તો આ વિશ્વમાં ગુજરાતમાં છે. એક લાખ ને વીસ હજાર કિલોમીટરની જો પાઇપલાઇન હોય તો એ આપણા ગુજરાતમાં છે. નર્મદાના ડેમ બનાવી અને એને દરવાજા નાખવાનું કામ કરીને આખા ગુજરાતને પાણી પહોંચાડવાનું કામ એ આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. એટલા માટે પાણીની કિંમત એ આ સરકારને અને પ્રજાને છે. હા, કેનાલોમાં એ ગાબડા પડે છે, એમાં ક્યાંક એ સો ટકા એ ક્યાંકની જમીન જ એવી હોય. હું મારા વિસ્તાર, હું પણ ખેડૂત છું, બાવળાથી આગળ મારું જે વતન છે, અમારી જમીન જ કાળી માટીની જમીન એવી કે એમાં તિરાડ પડે, એમાં ઉંદરડો જાય કે પછી પાણી થાય એટલે એ ઓટોમેટિક તૂટતું હોય છે.
પણ તો સાહેબ બધા બધા એન્જિનિયરો છે ને, પ્રશાસન જોડે એન્જિનિયર છે ને, જમીનનું જમીનનું બહાનું ના કઢાય ને સાહેબ, તો તો આ પેલા રણમાં યુએઈમાં સિસ્ટમ કેવી રીતે બની શકે?
એટલે અહીંયા એને રિપેરિંગ કરવામાં જ આવે છે. હા, એટલે એટલે
આખું રણ છે છે ને, પાઇપલાઇનથી પાણી પહોંચે ને.
અરે હું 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 અમેરિકામાં હતો રોનકભાઈ, અને અહીંયા એક જગ્યાએ એવો ભૂવો પડ્યો કે આપણા દેશમાં પણ ના પડ્યા હોય એવા ભૂવા પડ્યા.
આપણે તો તો એક જગ્યાએ ને આપણે તો લાખ જગ્યાએ પડે
એટલા માટે આ અમુક કુદરતી ઘટનાઓ બનતી હોય છે. પણ આ દેશના વડાપ્રધાન અને આ દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે એને જલ શક્તિ વિભાગનો આખો એક વિભાગ બનાવ્યો કેન્દ્રમાં, એને કેબિનેટ મિનિસ્ટરનો દરજ્જો આપ્યો. અને આ ગુજરાતના આદરણીય જે હાલમાં પ્રદેશના પ્રમુખ છે એ સી આર પાટીલ સાહેબને એના અત્યારે કેબિનેટ મિનિસ્ટર બનાવ્યા છે જલશક્તિ મંત્રાલયના. અને કેચ the rain, એને સૌથી વધારે વરસાદના પાણીને ઝીલીને એનો ઉપયોગ કેમ કરવો, જળ સંચય કેમ કરવું, અને અત્યારે પાટીલ સાહેબે એને એક અભિયાન ચલાવ્યું છે, મોદી સાહેબે આ દેશમાં અભિયાન ચલાવ્યું છે કે તમે ઠેર ઠેર બોરવેલ કરો, એ વધારાનું પાણી જમીનમાં ઉતરે.
નહીં. આપ ગઢવી સાહેબ, આપની આપની વાત સાચી.
હમણાં હું હમણાં હું રોનકભાઈ
જો હું અડધી મિનિટ રોકું ખાલી. આપની વાત સાચી, અભિયાન ચલાવું છું એ તો કહું છું, એ અભિયાન ઉપર આ બધા પાણી ફેરવી રહ્યા અને ગુજરાતમાં જ પાણી ફરી રહ્યું.
રોનકભાઈ કોઈ જગ્યાએ હશે કોઈ અધિકારી એવા કે જેમણે નહીં કર્યું હોય તો એની સામે કામ પગલાં લેવામાં આવશે, કારણ કે પાણીના એક એક ટીપાની કિંમત છે. આ આ આપણા દેશમાં ફક્ત ચાર ટકા પાણી છે, એ પાણીનો ઉપયોગ કેમ કરવો એ આ દેશની જનતા અને સરકારે સમજવું પડશે. અને જો એમાં કોઈ અધિકારીઓ કે કોઈ બીજા નહીં બરાબર સમજે કે કોઈ ખેડૂત, ઘણી વખત ખેડૂત પાણી રાત્રે લેતો હોય અને પછી એમાં જે નીક પડે એ નીકના કારણે કેનાલો તૂટતી હોય છે. ઘણી વખત એક સાથે પાણી લેવાનું બંધ કરે ત્યારે પાણીનો ફ્લો વધી જતો હોય છે, એ ફ્લોના કારણે તિરાડોમાંથી પાણી વહીને ગાબડા પડતા હોય છે. અને જ્યાં જ્યાં જે પણ લાઈનોના કામ ગટરો લાઈનના બરાબર ના કર્યા હોય, ત્યાં તૂટતા હોય, ત્યાં અધિકારી કે જેને પણ જે નબળું કામ કર્યું હશે કોન્ટ્રાક્ટરે, તો એને સજા કરવામાં આવે છે. કોન્ટ્રાક્ટર પાસે એનું એગ્રીમેન્ટ કરવામાં આવતું હોય છે રોનકભાઈ કે તૂટેલું કામ એને કરવાનું હોય છે.
પણ પેલી પેલી ટાંકી જ જોવા સાહેબ, પેલી ટાંકી જોઈએ ને.
એટલે ક્યાંક કુદરતી ઘટનાઓના કારણે બને, પણ જળ સંચયમાં હમણે હું રોનકભાઈ એક દાખલો આપું.
વિરમગામ તાલુકાનું વણી ગામ છે, ત્યાં પાટીલ સાહેબનો પણ પ્રોગ્રામ હતો.
જી
એ ગામમાં એકસો ને એંસી ટ્યુબવેલ બનાવ્યા છે કે જે પાણી ચોમાસામાં વધારે થાય એ જમીનમાં ઉતરે, એનો જળ સંચય થાય, ઉનાળામાં જરૂર પડે ત્યારે પાણીને ફરીથી લેવામાં આવે છે, એના તળ ઊંચા થયા.
જી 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 જી
એ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર, આ વડાપ્રધાન અને આ પાટીલ સાહેબ આના માટે સખત કામ કરી રહ્યા છે.
જી જી ગઢવી સાહેબ,
ત્યારે કોઈક આવી ઘટનાઓ બને એ દુઃખદાયક છે, ન બનવી જોઈએ.
જી જી પણ
પણ લાંબા સમયે રોનકભાઈ આપણા ઘરને પણ આપણે રિપેરિંગ કરાવવું પડે છે.
નહીં નહીં ઘરને રિપેરિંગ આપણે તરત કરાવીએ ને.
આપણા ઘરમાં પણ રોનકભાઈ બાથરૂમમાં ક્યાંક ગાબડા પડતા હોય છે, કારણ કે પાણી પાણીનો માર્ગ કરતું હોય છે.
નહીં સાહેબ, લીકેજ થાય ને ના, બી જુઓ, ના આપણે બંધ કરાવીએ ને, લીકેજ થાય તરત કોક બંધ કરીએ ને, તરત પ્લમ્બર બોલાવીએ ને. આ તો લાખો લીટર પેલું ટાંકી જુઓ તમે, આખી ટાંકી લીકેજ છે.
રોનકભાઈ, પાણી એવું છે કે એ ગમે ત્યાંથી એનો માર્ગ કરીને નીકળતું હોય છે અને એને કોઈ આટલો લાંબો સમય, હા, એક બે કિસ્સામાં તમે આ ટાંકીવાળો
નહીં શું કરો તમે અધિકારીઓ એ એ એમને એક એ લાપરવાહ અધિકારીઓ શું કરો બચાવો સાહેબ?
તમે આ ટાંકીવાળો કિસ્સો જે છો એની તપાસ કરવામાં આવશે. લાંબા સમયથી જ્યાં પાણીનો વ્યય થતો હશે એની હું ખાતરી આપું છું એની તપાસ કરવામાં આવશે.
જી જી ખેર મારી સાથે ગોયલ સાહેબ જોડાયા છે. ગોયલ સાહેબ, તો આપ એડમિનિસ્ટ્રેશનને સારી રીતે જાણો છો. સાહેબ, તમે સ્કૂલમાં હતા એ વખતે પાણીની શું સ્થિતિ હતી એ પણ જાણો છો, ત્યારબાદ સ્થિતિ સુધરી એ પણ જાણો છો. પાણી વગર લોકોને ટળવળતા પણ જોયા, પાણી બચાવતા જોયા અને પાણી વેડફતા પણ જોયા. આપ શું માનો છો, ક્યાં કમી છે પ્રશાસનમાં? આપે જેટલી પણ આ સ્ટોરી જોઈ, ક્યાં કમી છે?
નમસ્કાર પ્રેક્ષકોને બી નમસ્કાર અને પેનલના મિત્રોને પણ નમસ્કાર અને રોનકભાઈ આપને બી. ખરેખર સાઉથ ગુજરાતમાં મેં ડેપ્યુટી કલેક્ટર તરીકે દસથી અગિયાર વર્ષ સુધી નોકરી કરી છે. જ્યારે હું બનાસકાંઠાથી અહીં આવ્યો ત્યારે પહેલાં પહેલું મેં જોયું કે અહીંયા દરેક કેનાલની બાજુમાંથી સીપેજ થઈને એટલું બધું પાણી જાય છે અને ઉદ્યોગને પાણી મળતું નથી. ત્યારે વહીવટી રીતે બી અમે કહેતા હતા, પણ કોઈ એનો કોઈ ઉકેલ લાવી શક્યા નથી. વલસાડનું તળાવ ખાલી કરવામાં આવી રહ્યું છે એ એક જાતનું બદકૃત્ય છે, એમાં કોઈ બે મત નથી. પાણીની ટાંકી જે બતાવવામાં આવી છે અને જે આપણે જોઈ રહ્યા છે એ તો નિર્વિવાદ વાત છે કે એનો વહીવટી રીતે ક્યારનો એ અમલ કરવો જોઈતો હતો. આ વસ્તુ એમના અધિકારીઓને અને પદાધિકારીઓને ધ્યાનમાં આવવી જોઈએ જે તે વખતના, અને જે તે વખતે જ કરવું જોઈએ. કેનાલોમાં ગાબડા પડે છે કે ઊભા ઊભા કેનાલોમાં ગાબડા પડતા નથી. હું બી ખેડૂત છું ભાઈ, કેનાલમાં સીપેજ થાય, બધું થાય, સુપરવાઇઝરો હોય એના ઉપર એમણે લાઇનસર ચાલવાનું હોય, બધું જોવાનું હોય છે, એના ઉપર deputy engineer, executive engineer, superintending engineer, chief engineer, આટલા બધા લોકોની લાઈન છે અને આટલો મોટો ખર્ચો અને પગાર પ્રજાના ખર્ચે થાય છે, અને કેમ આવા ઘટનાઓ ઘટઘટ કરે? અરે ગામો ગામ, અને જે ખેડૂત બરબાદ થઈ જાય છે એને કેટલું વળતર આપવામાં આવે છે તો અમે અનુભવેલું છે. ખેડૂતને છે ને આખી ચાર મહિના કે પાંચ મહિનાનું આખી બરબાદી થઈ જાય છે. એટલે આ બાબતો તો ગંભીરતાથી લેવાવી જોઈએ, પૂરતું ખેડૂતને વળતર બી મળવું જોઈએ. અને આ બિલકુલ ટોલરેટ ન કરી શકાય એવી બાબત છે. ગઢવી સાહેબે કીધું કે અમેરિકામાં ભૂવો પડ્યો, બરાબર છે, એ વાત તમારી સાચી. ગઢવી સાહેબે પોઝિટિવ વાત બી કરી કે ભાઈ આ ટાંકીની બાબતમાં સરકારમાં, પણ હું એના કરતાં એમ કહું છું કે આ સરકારનું તંત્ર તો પંચોતેર વર્ષથી ચાલતું આવેલું છે અને આવી બધી બાબતો બને છે તો એમાં કડક પગલાં લેવા જોઈએ, લેવા જોઈએ, લેવા જોઈએ. અન્યથા હું આ ટીવીના માધ્યમથી કહું એ કહું છું, મેં અધિકારી તરીકેનો અનુભવ છે ને મેં પહેલાં બી કહ્યું હતું લોકોને કે જનતાની અંદર રોષની લાગણી ફેલાતી જઈ રહી છે, એ કોઈ પણ સરકાર માટે સારું નથી, વહીવટી તંત્ર માટે બી સારું નથી. જે બાબતમાં અધિકારીઓએ એની નોટ લેવી જોઈએ અને ઇમિડિયેટલી પગલાં લેવા જોઈએ એ લેવાતા નથી. એટલે નિષ્કાળની બદલ એ લોકોની સામે એક્શન થવા જોઈએ. જો એ નહીં થાય અને આવી રીતે લીપાપોતી જો ચાલશે તો એ બહુ એ છે. અને ગટરના પાણી ઘરોમાં ઘૂસી જાય ત્યાં સુધી ટોલરન્ટ કેવી રીતે કરી શકાય? એની કોઈ વાત, તમે કેનાલ બનાવો ભાઈ, તમારું પાણી છે ઘરોમાં કેવી રીતે ઘૂસવા દો? ઇમિડિયેટ તમે જેસીબી બોલાવીને પાણીનો ડ્રોપ ફ્લો છે બીજે લઈ જવાનું તમારે કામ. તમારે કંઈ કરવું, અમે પાઇપ રિપેર કરશું, અમે ગટર રિપેર કરશું, આમાં પાઇપ બદલશું, ત્યાં સુધી લોકો ભલે બરબાદ થતા. આ વસ્તુ છે એ ભવિષ્યમાં બિલકુલ ચાલે નહીં, અત્યારે બી ન ચાલે, મારું કહેવાનું એમ છે. એટલે આ બધી બાબતની અંદર મશીનરી જે છે એની નિષ્કાળજી છે અને એ નિષ્કાળજીની સામે તમે જે અવાજ ABP Asmita ઉપાડ્યો છે એટલે તમને હું ધન્યવાદ આપું છું. સરકારે આની એ કેર લેવી જોઈએ અને છેક ઉપર સુધી નીચે સુધી બધાએ આના માટે જાગૃત થવું જોઈશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ બધા પ્રસંગો જે તમે બતાવ્યા છે એ બધા જ નિષ્ફળતાના પ્રસંગો છે.
જી
ધન્યવાદ.
ગોયલ સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર, આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. મારો પ્રયાસ છે જ્યાં જ્યાં તકલીફ છે ને એ વાત સરકાર સુધી પહોંચાડવાની. ઘણીવાર ગામના વ્યક્તિની વાત ગાંધીનગર સુધી નથી પહોંચતી. ઘણીવાર ગામનો સરપંચ જ પેલા વલસાડમાં જેવી રીતે કર્યું ને એ રીતે જાણી જોઈને તળાવ ખાલી કરાવી માટીના નામે ખેલ પાડે છે અને એવા ખેલને ખુલ્લા પાડવા જરૂરી છે. પાણી કુદરતી સંપત્તિ છે, કુદરતે આપેલું વરદાન છે, એ વરદાન વેડફાવું ન જોઈએ અને પાણીના કારણે અછત પણ ન થવી જોઈએ અને પાણી સમસ્યાનું પણ કારણ ન બનવું જોઈએ. જે અમદાવાદમાં પણ બન્યું, જ્યાં કેનાલો તૂટે છે ત્યાં પણ બન્યું. કેનાલોમાં તો એ હકીકત છે, ભલે ગઢવી સાહેબ કહેતા હોય પણ હકીકત એ છે, ખેલ એવો ચાલે છે. ઘણી જગ્યાએ તો પાણી એટલે છોડવામાં નથી આવતું કે તૂટી જવાનો ડર હોય છે. ઘણી જગ્યાએ પાણી એટલે છોડવામાં આવે છે કે ત્યાં મેન્ટેનન્સ બતાવી દીધું હોય, પાણી નીકળે, પેલું ડિફોરેસ્ટિંગ, ઝાડ ઝાડવા કાપે, આ બધું કર્યું, પાણી નીકળી જાય એટલે પેલું પાપ ધોવાઈ જાય. આ બધા ખેલ ચાલે છે વિભાગમાં, આ ખેલ રોકવા જરૂરી છે. અને જ્યાં જ્યાં ટાંકી, પાણીની ટાંકી મેન્ટેન નથી થઈને એને મેન્ટેન કરવી જરૂરી છે, કારણ કે ત્યાં પાણીનું પણ વેડફાટ થાય છે, જીવનું પણ જોખમ છે. આશા રાખું કેચ the rain એ મિશનને આગળ વધારવા માટે ગુજરાતના નાગરિકોની સાથે સાથે તમામ અધિકારીઓ અને સંલગ્ન વિભાગના મંત્રીઓ વધુ સતર્ક રહે. માત્ર ને માત્ર વાર્તાઓ નહીં, વરસાદનું પાણી જે બચ્યું છે એને બચાવવાની જવાબદારી, એની વ્યવસ્થા કરવાની જવાબદારી પ્રશાસનની છે.